સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે પરીક્ષા વગર સીધી ભરતી જે છે કરવામાં આવે છે તેની ભરતીની જાહેરાત વિશે વાત કરવાના છે, જેમાં તમારે કોઈ પણ પ્રકારની પરીક્ષા આપવાની નથી. ડાયરેક્ટ તમારે છે ઇન્ટરવ્યૂ આપવા જવાનું રહેશે અને તમારી છે પસંદગી કરવામાં આવતી હોય છે. આમાં ધોરણ 4 પાસથી લઈને એ જે છે HSC એટલે કે 12 પાસ વગેરે માટે છે અલગ અલગ જે છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવેલી છે. આ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી છે. તો જોઈએ આ ભરતી ક્યાં આવી છે અને કેટલી કેટલી આવી છે. તો સૌપ્રથમ મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે વનવાસી ઉત્કર્ષ મંડળ, વચડિયા, તાલુકો દાંતા, જિલ્લો બનાસકાંઠા સંચાલિત આદિજાતિ છાત્રાલયમાં છે તે આ ભરતીની જાહેરાત બહાર પડી છે. ભરતી વિશે વાત કરીએ તો પેલી મિત્રો ભરતી છે તે આદિવાસી કુમાર છાત્રાલયમાં છે, જેમાં ગૃહપતિ અને મદદનીશની ભરતી છે અને લાયકાત છે બંનેમાં HSC જે છે પાસ, HSC અથવા તો સ્નાતક કરેલા હોય તો પણ તમે છે એપ્લાય કરી શકો છો. બીજી મિત્રો જે છે જગ્યા છે તે આદિવાસી કુમાર છાત્રાલય પીપળાવાડિયા વાવમાં છે, જેમાં મદદનીશ ગૃહપતિની છે અને મદદનીશ રસોઈયાની છે. મદદનીશ ગૃહપતિ માટે છે HSC, SSC અથવા તો SSC અથવા તો સ્નાતક કરેલું હોવું જોઈએ અને મદદનીશ રસોઈયા માટે છે ધોરણ 4 પાસ છે તે રાખવામાં આવેલું છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ત્રીજી જે મિત્રો જે જગ્યા છે તે આદિવાસી કન્યા છાત્રાલય સોલસંડામાં છે, જેમાં રસોઈયાની છે તે ધોરણ 4 પાસ ઉપર ભરતી છે. મદદનીશ રસોઈયાની પણ 4 પાસ ઉપર ભરતી છે અને ચોકીદારની પણ 4 પાસ ઉપર ભરતી છે. હવે મિત્રો, આ માટે છે તમારે છે તમારા જરૂરી ડોક્યુમેન્ટ જે છે ઓરિજિનલ અને છે એ કોપી સાથે છે તમારે નીચેના સરનામા ઉપર જે છે હાજર રહેવાનું રહેશે. અહીં તમને સરનામું આપેલું છે, તે સરનામા ઉપર તમારે છે હાજર રહેવાનું છે. ઓપન ઇન્ટરવ્યૂનું સ્થળ આપેલું છે આદિવાસી આશ્રમ શાળા, ટુંડિયા ચાર રસ્તા, તાલુકો દાંતા, જિલ્લો બનાસકાંઠા ખાતે હાજર રહેવાનું રહેશે. હવે હાજર કઈ તારીખે રહેવાનું છે? તો હાજર તમારે છે 15/9/2025ના રોજ છે તમારે સવારના 11 કલાકે છે આ સરનામું ઉપર હાજર રહેવાનું રહેશે. જરૂરી જે તમે જે લાયકાત ધરાવતા હો છો તેને તમારે છે સાથે આવવાનું રહેશે. જરૂરી ડોક્યુમેન્ટ અને આઈડી પ્રૂફ સાથે સ્વખર્ચે તમારે હાજર રહેવાનું રહેશે. અહીં તમારું જે ઇન્ટરવ્યૂ લેવામાં આવશે તે મુજબ છે તમારી પસંદગી છે આ માટે કરવામાં આવતી હોય છે. તો આ હતી મિત્રો જે છે જે ઓપન ઇન્ટરવ્યૂ આધારિત ભરતી. તો તમારે છે જે આપણે કહ્યું તે મુજબ 15/9/2025ના રોજ સવારના 11 કલાકે છે આ જે ઓપન ઇન્ટરવ્યૂના સ્થળ ઉપર હાજર રહેવાનું રહેશે.